ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ મસ્ત વરસાદની સિઝનમાં મજા પડી જાય એવા બ્રેડ પકોડા. તો એના માટે આપણે એક પહેલાં બેટર રેડી કરીએ. તેમાં જોશે 2 ટેબલ સ્પૂન જેટલું ચણાનો લોટ, હાફ ટેબલ સ્પૂન જેટલો મેંદાનો લોટ. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, થોડી હળદર એડ કરશું, થોડું મરચું, થોડું ધાણા જીરું. હવે આ બધાને મિક્સ કરી લેશું. એકદમથી પાણી આપણે નાખતા જઈશું અને આની સ્લરી છે એ થોડી આપણે પતલી બનાવવાની છે, જેથી કરીને બ્રેડ ઉપર બરાબર કોટિંગ લાગી જાય અને બ્રેડ બહુ વધારે ઓઇલી પણ ના થાય. તો આ રીતે આપણે એને મિક્સ કરતા જઈશું અને જોઈતું પૂરતું પાણી એડ કરતા જઈશું એની અંદર આપણે. તો તમે જોઈ શકો છો, આપણી સ્લરી આ રીતે રેડી થઈ જાય છે. હવે આપણે એક પેસ્ટ બનાવશું, જેમાં મેં લીધું છે મરચાં, આદું અને લસણ, થોડું મીઠું અને થોડું મરચાંની ભૂકી નાખી અને એને ખાંડી લીધું છે. તો હવે મસાલો વઘારીએ. તો મસાલા માટે આપણે જોશે થોડું તેલ, ત્યારબાદ આપણે એમાં થોડી રાઈ એડ કરશું અને રાઈ થોડી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા બાદ આપણે જે હમણાં પેસ્ટ બનાવી એ પેસ્ટ એમાં એડ કરી તેને તેલની અંદર થોડું સાતડી, બ્રાઉન થાય થોડું આપણે ત્યાં સુધી સાતડવાનું છે આપણે. તમે જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ હવે તેમાં બાફેલા બટેટા એડ કરી દઈશું અને એને આપણે થોડું મિક્સ કરી અને મેશ કરી લેશું. તો આ રીતે આપણે બટેટાને મેશ કરી હવે એમાં બીજો વધારાનો મસાલો એડ કરશું, જેમાં આપણે જોશે થોડું મરચું, થોડું ધાણા જીરું, થોડી હળદર એડ કરશું અને ગરમ મસાલો. આ બધું એડ કરી ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે આ મસાલાને આપણે મિક્સ કરી લઈશું બરાબર. તમે જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ આપણે એમાં ઝીણી સમારેલી કોથમરી એડ કરી અને મસાલાને મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે એને બ્રેડની અંદર ફિલ કરી લઈએ. તો આ રીતે બ્રેડની અંદર આપણે મસાલાને ફિલ કરવાનો છે. તમે જોઈ શકો છો, બહુ વધારે પણ નહીં અને બહુ ઓછો પણ નહીં, એ રીતનો મસાલો આપણે બ્રેડમાં ફિલ કરવાનો છે. ત્યારબાદ બીજી બ્રેડને ઉપર રાખી અને આપણે એને વચ્ચેથી કટ કરી લઈશું. જો આ રીતે આપણે બ્રેડ કટ થઈ ગઈ છે. હવે આપણી જે રેડી કરેલી સ્લરી છે, જો આ રીતની પતલી સ્લરી આપણે બનાવવાની છે. હવે આપણું તેલ બી થઈ ગયું છે, ગરમ રાખ્યું હતું. તો તેલની અંદર આપણે આ રીતે બ્રેડને કોટ કરી અને મૂકી દઈશું બ્રેડને. તો તમે જોઈ શકો છો, આપણે તેલની અંદર બ્રેડને એડ કરી દીધી છે. બંને સાઈડ આ રીતે પલટાવી અને જ્યાં સુધી થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે બ્રેડને. તો તમે જોઈ શકો છો, હવે બંને સાઈડ બ્રાઉન થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બ્રેડ પકોડા. કેવો લાગ્યો તમને વીડિયો કહેજો અને જો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.